મને એનાથી કોઈ મતલબ નથી હું તો આ ડોસા સાથે લગ્ન કરીને લંડન શિફ્ટ થઈ જઈશ લંડન જઈને શું કરીશ જાણવા માંગે છે ને તો સાંભળ તું રોજ પૂછતી હતી ને કે હું નેટમાં આખા દિવસ શું કરું છું તો આ જો કોણ છે આ છોકરો ઇટ્સ માય ફર્સ્ટ લવ કિશન પ્રેમ અને તું કઈ મજાક તો નથી કરી રહી ને હું સાચું કહું છું આ કિશન જ છે મારો નાનપણનો મિત્ર એની સાથે ક્યારે પ્રેમ થઈ ગયો મને ખબર જ નહીં પડી અને જ્યારે ખબર પડી ત્યારે એ બહુ જ દૂર ચાલ્યો ગયો હતો એટલે લંડન હા લંડન એનો પપ્પાનો બિઝનેસ લંડનમાં શિફ્ટ થતું રહ્યું એ માટે એ પણ જતો રહ્યો એટલા માટે હું એને નેટ પર શોધી રહી હતી

एवरीथिंग इज फेयर इन लव एंड वॉर हमरा समझी गई मारी प्लानिंग हमरा सुईजा काले मारी साथे दोसाना घेर जावानु छे ना भाई ना मारे आ બધા લોચામાં નથી પડવું હું તો એટલું જાણું છું કે ગરીબ માં બાપ ની પણ લગન થાય છે એમને પણ સારું ઘર અને વર મળે છે મારી વાત ભણવામાં ધ્યાન આપ બસ આ છે તારી દોસ્તી પણ હું તારે સાથે આઈને શું કરીશ કઈ નહીં પથ્થરની મૂર્ત બનીને બેસજે ખબર નઈ પેલો ડોસો કેવો હશે તું સાથે રહીશ તો મને હિંમત મળશે ઠીક છે ઠીક છે સવારે જવાનું છે ને અત્યારે સુઈ જા મને બી સોવા હં